મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ મિત્રો. તો અમારા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં તો હશો જ તી. જો મિત્રો, અત્યારે વ્યૂ જો મસ્તનું થઈ જશે. ગુડ મોર્નિંગ. એટલે લે જો મિત્રો, ઘોડા ગાડી જાય છે, ઘોડા ગાડી ત્યાંની ઘોડા ગાડી જા રહી છે, ઘોડા ગાડી. આવું છે ત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આજ તો કઈ કામ નથી, આજ હવે હવે આપણે રખડપાટી કરવાની છે. રખડવા પણ જાવું કાંઈ યાર, આખો દી આપણે ઘરે ને ઘરે રહેવાનું છે. રાખશો તો જાહું. હાલો બધા કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. રેડી? તો આપણે છે ને અભા પાસે પૂગી ગયા છીએ. જો આ મગો કંઈક આવું કરે છે, હું કરે તું તો
કાંઈ નહીં. હવા પૂરતો.
કેમ?
એમ હવા.
સાયકલ મહિને હવા વીજી તારે વીજી હવે વધારે અહીંયા એટલે ઘરમાં ગળી જાય.
લાઈક કરો, શેર કરો. પછી મને નથી આવડતું.
એમ નહીં આવડતું પાછું. ઢૂન ઢૂન તેણા.
ઢું ટાણા.
તમે બાય જાવ તો કોણ પૂગી રહી? તમે બે બાય જાવ તો કોણ પૂગી રહી?
હેલો મિત્રો, હાલો પતંગ ચગાવવા દોરી વાળો.
સકઈ પતંગ સકઈ. એટલે મૂકો પતંગ સકા દોરી વાળો. અહીં તમે જોવો ખાલી એક નંબર લાગે હો, દોરી વાળો. આવડા એ જો કે કાંડ કીરો લાગે. હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આવડા છે ને આ તો ગયા છે. એ ક્યાં જાવ તમે?
ગામમાં.
કેમ કેમ જાવ?
ગામમાં પિરામિડ શીખવા જઈશ.
હેના?
26મી જાન્યુઆરી આવે ને એટલે.
26મી
જાન્યુઆરી.
મિત્રો, તો આવડા છે ને પિરામિડ શીખવા જાય છે અને હવે હું જાઉં છું ઘરે, કેમ કે હમણાં 26મી જાન્યુઆરી આવે કે નહીં, એટલે ઓલું શું કરવાનું હોય, શું કરવાનું હોય? એટલે પિરામિડ કરવાનું હોય, એટલે હું કરું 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 આમ કરતા હોય. હાલો બધો કન્ટિન્યુ બન્યા રહેજો ને આપણે જઈએ હવે ઘરે, બ્લોગમાં નહીં ઘરે. હાલો. તો આપણે આવી જઈએ છે ભાવન વાડીએથી. જો મહેમાન આવ્યા છે અમારા, આતાની રીંગણા તોડે છે. આઈને આતા આવ્યા જ આટો મારવા. કાલે અમે ગયા હા આઈને આતા ને આટો મારવા, આજે આઈને આતા આવ્યા વાડીએ. તો હા, તો મારે છે ને સિંધુ ખોલવા જવાનું છે, તો હું જાઉં ફટાફટ. તો આપણે પૂગી જશે સિંધુ ખોલવા. મારા એક ગયા, એક જ ઝટકો ખાલી નવો ખોલવાનો.
જો રેડી કમ્પ્લીટ આમ છે ત્યારે. જો આવીને આતા છે ને હવે ઘરે ભાગ્યા છે. ક્યારું ના આવ્યા હતા, પણ હું હતો ને ભાવેશ મામા ત્યાં હતો. જો એ જાય છે હવે ગાડી લઈને ઘર બાજુ, એના ઘરે. જો આવજો બીજે હતા. જો એ જાય છે હવે એના ઘરે. તો હાલો હવે હું છે ને આપણે ઝૂંપડે. હું છે ને આપણે નાઈ બાઈ થઈ ગયો છું ત્યાર. ના જો જયસુખની પિરામિડ શીખીને આવી જા. તા તો લે આ લે લે.
તો મિત્રો, આપણે એમ બીજા બ્લોગ આવી જશે.
આ તમારા નાના બ્લોગર છે અભય. મિત્રો, અભયભાઈની ચેનલમાં જાજો, ચેનલમાં જાજો તમે.
તો મિત્રો, આ જઈશું છે.
એ ચેનલનું નામ છે અભયની ભાવેશભાઈ ગુજરિયા નામ છે ને પપ્પાનું નામ છે, પણ આનું નામ હજી નાનો છે એટલે એના નામની તો કાંઈ બને નહીં. એટલે આનું નામ છે ને, એટલે નામ તો થઈ જાય, પણ તમે તો આને ભાવેશભાઈ ગુજરિયા સર્ચ મારજો એટલે આને આઈડી આવી જાય.
તો મિત્રો, મહેશની આઈડી છે Mahesh Vlogger.
હા જો બે બ્લોગર ભેગા, બ્લોગર બ્લોગર. આ નાનો બ્લોગર ઈ બનાવવા મળ્યો છે.
તો મિત્રો, કન્ટિન્યુ બના રહેજો.
જો જો તમે.
હું તો લુખો, હું તો લુખો. મારે તો શું કરવાનું? કાંઈ નહીં, આયા એના વ્લોગમાં બન્યું રહેવાનું, ફની કરવાનું.
તો બધા કન્ટિન્યુ બન્યા રહેજો. તો અમારે પાછું જવાનું છે હવે ગીત વગાડવા, ડીજે ગીત ગીત. એ તો તમને હું દેખાડી નહીં ટેણાવ.
ઢુમ ઢુમ ટાણું.
જો અમારા ખેડૂ આવે છે, દાંતરડું ને આવું લીલેતું છે અને હવે જાય છે જાહેર કાપવા, મકાઈ વાટવા જાય છે. હવે મકાઈ વાટવા જાય છે મિત્રો, મકાઈ વાટવા.
મિત્રો, ઢુમ ટાણું વગાડવા લાગશે.
જો મારા પપ્પા છે ને બેઠા છે, માવો બાવો ખાઈને, એમ કે હમણાં નવરા છે એટલે એને કઈ કામ જ ને અંદર. બસ મામા અત્યારે આવી જશે ને વાડી છે અહીંયા પાછા આંટો મારવા બેસી જાવ બે જણા. અને ડોરા કેમ ફાડે?
ખાય ખો.
ડોરા ફાડે ડોરા. હું ભાઈ મામા ગામમાં આવે છે?
આવો ને આડી કડીકમે.
હાલો હાલો તો હવે આપણે જઈએ ગામમાં. આવવાનું હતું આપણે, પણ જો તમને સનસેટ દેખાડતો અત્યારે મસ્ત મજાનું થઈ ગયું છે સનસેટ, એક નંબર. જો ભાષ મામાની તો હવે એમને વાતો કરી રાખીએ બધા. જો તમે કેવો સનસેટ કેવો છે મસ્તીનો. જો જો આવું છે ત્યારે. ચાલો મિત્રો, તો હું છે ને હવે જાઉં છું ગામમાં. ગામમાં તો જવું જ છે. ગામમાં પૂગી જાય છે ને. જો અમારા વિષ્ણુ મામા. હું સીતારામ વિષ્ણુ મામા, કેમ સારું છે ને? તો વાંધો નહીં. જો આ બધા બેઠા છે. સીતારામ બાપુ. આ તો જો હાલો બધા જઈએ દાદા પાસે. તમે તો દાંત હું કાઢો ખોટા ખોટા? હે મંગળવારે. હાલો દાદા, દાદા સીતારામ. હે દાદા.
હે દાદા, સીતારામ.
સીતારામ. તો આપણે છે ને ગામમાંથી આવી ગયા છીએ. તો આપણો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરતા જાઓ મિત્રો બધાય. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. બધાને રામ રામ.